નમસ્કાર મિત્રો, મારું નામ છે ભાવેશ રાવલ અને હું આઈસીસી કંપનીની ઓર્થોટોન, જે આપણે મારા બાજુમાં બેઠેલા છે ચંપાબેન, એમને એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે જે આપણે માની શકાય એવું નથી. હવે ચંપાબેનના મોઢે આપણે સાંભળીએ કે એ લાકડીના ટેકે વર્ષોથી ચાલતા હતા અને આપણી આ ઓર્થોટોન લેવાથી આઈસીસીની એમને શું ફરક પડ્યો છે. બરાબર, આવકાર હોલ રહે છે.
હમ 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 હમ
ચંપાબેન, હવે આપણે આ જે તમે આ ડબ્બી લીધી એમાં તમને શું ફરક પડ્યો છે અને પહેલા તમે કેટલા ટાઈમથી લાકડી લઈને ચાલતા હતા, અમારા દર્શક મિત્રોને સમજાવો.
હા, અમે અમે વર્ષો બે વર્ષથી હું લાકડી લઈને ચાલતી હતી.
બરાબર.
હવે મને છે ને આ દવા લીધા પછી બે ચાર દિવસમાં જ ઘણો ફેર પડી ગયો, લાકડી છોડી દીધી છે.
બરાબર છે.
હા બસ.
એટલે પાંચ જ દિવસમાં ફરક પડી ગયો તમને?
હા બસ પાંચ જ દિવસ.
ઓકે, હવે આ જે છે એ આયુર્વેદિક છે ને?
હા, આયુર્વેદિક.
બરાબર. કોઈ આનો કોઈ તમને આડઅસર થઈ હોય એવું કંઈ નથી.
ના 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 ના.
હવે આ તમે કોઈ બીજાને તમે આપી શકો ખરી? કોઈને કહી શકો કે આ ભી લેવાય કે ના લેવાય?
હા, લેવાય લેવાય, કહી કહી શકાય.
દરેક મેમ્બર માટે આ શક્ય છે?
શક્ય.
બરાબર. ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.